ભાવનગરમાં આવેલા ઘોઘા સર્કલમાં સોના એપાર્ટમેન્ટમાં તારીખ 3/1/2024ના રોજ સમગ્ર બિલ્ડિંગના ચિરાગભાઈ વાળા તથા ચેતનભાઈ વાળા સિવાયના તમામ ફ્લેટ હોલ્ડરોએ એક સાથે બારી બારણા ઉતારી લીધેલ છે. તો એક સાથે બધા જ ફ્લેટના બારી બારણા ઉતારી લેવા પાછળ બિલ્ડિંગને જર્જરિત બનાવવાની મેલી મુરાદ કે કે સરવૈયા, જેને ગેરકાયદેસર રીતે રીડેવલપમેન્ટનું કાર્ય રાખ્યું છે તેની અને તેની સાથે એક સંપ થઈ ગયેલા ફ્લેટ હોલ્ડરોની ચોખ્ખી દેખાઈ રહી છે. આ વિડીયોમાં જોઈ શકો છો કે તમામે તમામ અમારી સિવાયના 29એ 29 ફ્લેટ હોલ્ડરોની બારી બાયણા તથા ગેરકાયદેસર રીતે તોડફોડ કરેલી છે. માત્ર 7-8 જણાએ આવી અને 29એ 29 ફ્લેટના બારી બાયણા ઉતારી લીધેલ છે અને તે પોલીસને એવું જણાવે છે કે અમે પોતપોતાની રીતે બધાય બારી બાયણા ઉતારીએ છીએ. હકીકતમાં માત્ર કે કે સરવૈયાના માણસો દ્વારા કે કે સરવૈયા આપેલી ઇન્ફોર્મેશન અને તેણે આપેલા હુકુમ પ્રમાણે તેઓ સોના એપાર્ટમેન્ટમાં ઘૂસી તોડફોડ કરી અને 29એ 29 ફ્લેટના બારી બાયણા ત્રણેય માળેથી ઉતારી લીધેલ છે, જેનો વીડિયો આપ જોઈ શકો છો. બરાબર. કમિશનર સાહેબ, આપ શ્રી પણ જોજો કે તમે જે કમિટી બેસાડી અને અમારા ફ્લેટની નિરીક્ષણ કરવાના હતા તેનું નિરીક્ષણ હવે આપ કેવી રીતે કરશો તે અમને જણાવશો કે આવા તૂટેલા ફૂટેલા ફ્લેટમાં એક સાથે બારી બારણા કાઢવા પાછળ શું મેલી મુરાદ હોઈ શકે? શું આ બધાને ખાવાના પણ વાંધા પડી ગયા હશે? તે આવી રીતે એક સાથે બધા જ બારી બારણા કાઢી અને વેચવાના હશે? એ અમને સમજાતું નથી.
એટલી બધી બધાયને ગરીબી આવી ગઈ હશે કે પોતાના ઘરના બારી બાયણા કાઢી અને વેચી નાખે, કે બધા જ માનસિક વિક્ષિપ્ત થઈ ગયા છે? જે માનસિક વિક્ષિપ્ત લોકો હોય તે જ પોતાના ઘરના બારી બાયણા કાઢે. મને મારું એવું ફિલિંગ છે. તો આપ સર્વ સર્વ સરકારી અધિકારીઓને નમ્ર અપીલ છે કે આપ સર્વ આની ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરો. જો અમારા બે સિવાય તમામ ફ્લેટના બારી બારણાઓ કાઢી નાખવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, એક સાથે બારી બારણા કાઢી નાખવા પાછળ શું પ્રયોજન હોઈ શકે આપ સર્વ સમજી શકો એવી બાબત છે. અમે પોલીસ પાસે ગયેલા તો પોલીસે અમને એવું જણાવેલું કે તેઓને બારી બારણા કાઢતા કે મકાનને જર્જરિત કરતા અમે રોકી ના શકીએ, તમે એમની સાથે ઝઘડો કરો તો અમે આવીને તમારું પ્રોટેક્શન કરીએ. આવી વાત એસપી સાહેબ અને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે અમને રૂબરૂમાં જણાવેલ છે, જેની અરજીઓ પણ અમે પોલીસ સ્ટેશનમાં લેખિતમાં કરેલ છે. તો આપ સર્વ જોઈ શકો છો કે ગ્રાઉન્ડ પ્લસ 3નો અમારો આ સોના એપાર્ટમેન્ટના ફ્લેટમાં અમારા બે સિવાયના બધા જ ફ્લેટના બારી બારણાઓ ઉતારી લેવામાં આવ્યા છે, જે આ વિડીયોમાં સંપૂર્ણપણે દેખાય છે. આપ જોઈ શકો છો કે માત્ર 7-8 જણાએ આવી સમગ્ર બિલ્ડિંગમાં તોડફોડ કરી અને બધા જ ફ્લેટના બારી બારણા એક સાથે ઉતારી લીધેલા છે. હવે આની પાછળનું કારણ આપ સર્વ સરકારી અધિકારીઓ જાણો એવી અમને નમ્ર અરજ છે. આપ સર્વ સરકારી અધિકારીઓ કે એક સાથે બધા જ આ તોડફોડ થઈ છે એ જુઓ તમે, એક સાથે બધા જ ફ્લેટ હોલ્ડરો ના બારી બારણા ઉતારી લેવાનો શું મતલબ? ખાલી 7-8 જણા આવે, કે કે સરવૈયાના તોડવાવાળા માણસો આવે અને આવું કાર્ય થાય, એની પાછળ શું મતલબ હોઈ શકે? બધા જ ફ્લેટના બારી બારણાઓ તોડી નાખવામાં આવેલ છે, આપ જોઈ શકો છો. બરાબર, સમગ્ર ફ્લેટને જર્જરિત બનાવી નાખવામાં આવેલ છે. આપ જોઈ શકો છો કે ક્યાં ક્યાં તોડફોડ કરી છે. આપ જોઈ શકો છો ક્યાં ક્યાં તોડફોડ કરેલી છે. તો નીચે પોપડા પડેલા છે, સામે તોડેલું છે. આ બધું 5 તારીખે તોડેલું છે. આ સમગ્ર બિલ્ડિંગના બારી બારણા તોડી નાખવામાં આવેલ છે, આપ તે જોઈ શકો છો. સમગ્ર બિલ્ડિંગના બારી બારણા કાઢી નાખવામાં આવેલ છે, આપ જોઈ શકો છો. સમગ્ર બિલ્ડિંગના બારી બારણા કાઢી નાખ્યા છે એક સાથે. તો એક આની પાછળનો શું ઉદ્દેશ્ય હોય તે મારે જાણવું છે બધા જ સરકારી અધિકારીઓ પાસે, કે એક સાથે 29 ફ્લેટના બારી બાયણા કાઢી નાખવાનો શું ઉદ્દેશ્ય હોઈ શકે? માત્ર ને માત્ર બિલ્ડિંગને જર્જરિત જાહેર કરાવડાવવા માટે કે.કે. સરવૈયા તથા તેના એકસંપ થઈ ગયેલા અમારા સોના એપાર્ટના ફ્લેટ હોલ્ડરોનો બદ ઈરાદો ચોખ્ખો દેખાય છે.